Audio Jungle.
નમસ્કાર મિત્રો, આપ સર્વેનું આપણી યુટ્યુબ ચેનલ Sk study ટોકની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, ઘણા સમયથી વિડીયો નહોતા મૂકી શકતો, થોડોક બિઝી હોવાના કારણે, પણ હવે આપણે રેગ્યુલર વિડીયો મૂકવાનો પ્રયત્ન કરીશું. જો રેગ્યુલર ડેઇલી વિડીયો નહીં મૂકી શકીએ તો એક દિન અને એક દિન તો ચોક્કસથી આપણે વિડીયો મૂકવાનો પ્રયત્ન કરીશું, જેથી આપણે જે આઈએમપી ટોપિક બાકી છે એ પૂરા કરી શકીએ, જેથી તમે ફ્રી જે રેન્કર નોટ્સ લેક્ચર સિરીઝ છે એનો પૂરેપૂરો લાભ લઈ શકો. તો આની પહેલાં મિત્રો આપણે શાળાકીય, આની પહેલાંનો જે લેક્ચર હતો લેક્ચર નંબર 45, એમાં શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકન વિશે થોડી ઘણી ચર્ચા કરી હતી, જેમાં આપણે અલગ અલગ ક્ષેત્રો, શૈક્ષણિકમાં કેટલા ક્ષેત્રો આવે, બિન શૈક્ષણિક કેટલા ક્ષેત્રો આવે, તો એની તમે નોટ્સ બનાવેલી હશે. હવે શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકનનો ભાગ 2 એ આપણે લેક્ચર નંબર 46ની અંદર જોઈશું. મિત્રો, લેક્ચરમાં તમે નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા બીજા મિત્રો સુધી શેર કરજો વિડીયો. આવી ફ્રી લેક્ચર સિરીઝ જો તમને યુટ્યુબમાં મળતી હોય તો બીજા જે ટેટાની તૈયારી કરતા હોય એ મિત્રો સુધી પણ લિંક શેર કરજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, અહીંયા આપણે જે શૈક્ષણિક મૂલ્યાંકન છે એના પ્રકાર ભણવાના છે. શું ભણવાનું છે? અલગ અલગ કેટલા પ્રકાર હોય છે. તો શૈક્ષણિક મૂલ્યાંકન જે છે એના મુખ્ય મિત્રો ત્રણ પ્રકાર હોય છે. રચનાત્મક મૂલ્યાંકન, બીજું છે સંત્રાંત મૂલ્યાંકન અને ત્રીજું છે સ્વ અધ્યયન કાર્યનું મૂલ્યાંકન. આપણે ક્ષેત્રો જ્યારે ભણ્યા ત્યારે આ ચર્ચા થઈ હતી. આમાં ડિટેલમાં ચર્ચા કરવાની છે કે રચનાત્મક મૂલ્યાંકન એટલે શું, સંત્રાંત મૂલ્યાંકન એટલે શું. તો અહીંયા જુઓ, રચનાત્મક મૂલ્યાંકન પહેલી જ વસ્તુ, પહેલો જ પ્રશ્ન પૂછાય, રચનાત્મક મૂલ્યાંકનના કેટલા માર્ક હોય? તો મિત્રો યાદ રાખજો, રચનાત્મક મૂલ્યાંકનના 40 ગુણ હોય. કેટલા ગુણ હોય? 40 ગુણ હોય. બીજું, રચનાત્મક મૂલ્યાંકન એ શાળા કક્ષાએ થતું અધ્યયન માટેનું મૂલ્યાંકન છે. કેનું મૂલ્યાંકન છે? જે અધ્યયન કરે છે બાળકો એનું મૂલ્યાંકન છે. આપણે જ્યારે પત્રકોનો અભ્યાસ કરીશું એટલે તમને પરફેક્ટલી ખ્યાલ આવી જશે કે રચનાત્મક મૂલ્યાંકનની અંદર શું થાય છે. હવે જે આ રચનાત્મક મૂલ્યાંકન છે આ માટે વર્ગખંડમાં શિક્ષક અવલોકન, પ્રશ્નોત્તરી, વિવિધ વર્કશીટ, પ્રોજેક્ટ વગેરે દ્વારા બાળકોના કાર્યોની માહિતી મેળવે છે અને અધ્યયન અધ્યાપન કાર્ય માટે જરૂરી આયોજન પણ કરે છે. ટૂંકમાં જે રચનાત્મક મૂલ્યાંકન છે એના માટે અલગ અલગ પ્રવૃત્તિઓ શિક્ષક દ્વારા ઉપયોગમાં લેવામાં આવે છે. અવલોકન છે, પ્રશ્નોત્તરી છે, વિવિધ વર્કશીટ છે, પ્રોજેક્ટ છે. એના આધારે જે રચનાત્મક મૂલ્યાંકન જે છે અને એનું જે પત્રક છે એ ભરવામાં આવતું હોય છે. સામાન્ય રીતે શિક્ષક બાળકોનું તાસના અંતે, એકમના અંતે, માસના અંતે કે સત્રના અંતે મૂલ્યાંકન કરે છે, જે સતત ચાલતી પ્રક્રિયા છે. ટૂંકમાં જે રચનાત્મક મૂલ્યાંકન છે એ સતત ચાલતી પ્રક્રિયા છે મિત્રો. સતત ચાલતી એટલે કેવી પ્રક્રિયા? જે કન્ટિન્યુ ચાલુ હોય. ટૂંકમાં લેક્ચર પત્યું હોય ત્યારે પણ એનું મૂલ્યાંકન થતું હોય, આખા દિવસના બે લેક્ચર પત્યા હોય ત્યારે પણ મૂલ્યાંકન થતું હોય, એકમ પત્યો હોય, જે ટોપિક છે તમારો 3-4 દિવસે પત્યો હોય, વિષય જે છે, વિષયાંગ છે, તો એ ત્યારે પણ મૂલ્યાંકન થતું હોય, મહિનાના અંતે પણ મૂલ્યાંકન થતું હોય, આખું સત્ર જ્યારે પતે ત્યારે પણ મૂલ્યાંકન. ટૂંકમાં જે રચનાત્મક મૂલ્યાંકન છે એ કેવી પ્રક્રિયા છે? એ સતત ચાલતી પ્રક્રિયા છે. ઘણા લોકોને ઉપરથી જશે, પણ મિત્રો એક વસ્તુ સમજો, જ્યારે આપણે જે પત્રકો છે, આપણે પત્રક એ, બી, સી, ડી એનો ડિટેલમાં અભ્યાસ કરીશું ત્યારે તમને ઇઝીલી ખ્યાલ આવી જશે કે રચનાત્મક મૂલ્યાંકનની અંદર શું આવે છે. ખાસ અત્યારે ટ્રાય કરજો, પણ જ્યારે એની પછીના જે આપણે ચર્ચા કરીશું વન બાય વન પત્રકોની, ત્યારે તમને ફટાફટ તરત ખ્યાલ આવી જશે. રચનાત્મક મૂલ્યાંકન પછી બીજું આવે છે સંત્રાંત મૂલ્યાંકન. મિત્રો શું આવે છે? સંત્રાંત મૂલ્યાંકન. તો આ સંત્રાંત મૂલ્યાંકન ક્યારે કરવામાં આવે? આપણે ઉપર ચર્ચા કરી કે રચનાત્મક મૂલ્યાંકન તાસના અંતે, એકમના અંતે, માસના અંતે કે સત્રના અંતે, તો એ સતત ચાલતી પ્રક્રિયા છે. પણ સંત્રાંત મૂલ્યાંકન હંમેશા ક્યારે કરવામાં આવે? સત્રના અંતે જ કરવામાં આવે. નોર્મલ છે, બધાને ખ્યાલ હશે, સત્ર પતે ત્યારે સત્રાંત મૂલ્યાંકન કરવામાં આવે. બીજું, આમાં કઈ રીતે નોર્મલી મૂલ્યાંકન થાય છે તમને પણ ખ્યાલ છે, તમે સ્કૂલમાં ભણો છો અથવા ભણાવો છો, તો કઈ રીતે મૂલ્યાંકન સંત્રાંત પરીક્ષા મૂલ્યાંકન કરવામાં આવે છે? પરીક્ષા લઈને, લેખિત પરીક્ષા લઈને કરવામાં આવે છે. તો એ જ આવશે, પાઠ્યક્રમનો ઉપયોગ કરી પેપર પેન્સિલ ટેસ્ટ અથવા લેખિત પરીક્ષા દ્વારા બાળકોનું મૂલ્યાંકન કરવામાં આવે છે. ખાસ માર્ક યાદ રાખજો, સંત્રાંત મૂલ્યાંકન પણ કેટલા માર્કનું હોય? 40 માર્કનું. રચનાત્મક મૂલ્યાંકન પણ કેટલા માર્કનું હોય? 40 માર્કનું. તો આમાં મુખ્ય 7 વિષયોમાં વિદ્યાર્થીની ગૂંખણપટ્ટીને બદલે જ્ઞાન, સમજ, ઉપયોજન અને કૌશલ્ય ખીલે, તેની તર્ક શક્તિ, વિશ્લેષણાત્મક શક્તિ, સર્જનાત્મક શક્તિ ખીલે, લેખિત અભિવ્યક્તિ કેળવાય અને તેને ચકાસી શકાય એવા પ્રશ્નોનો સમાવેશ સંત્રાંત મૂલ્યાંકનમાં કરવો જોઈએ અથવા કરવો આવશ્યક છે. ટૂંકમાં સિમ્પલ છે, એવું કહેવા માંગે છે કે આપણે જે સંત્રાંત પરીક્ષા હોય છે એની અંદર જે પ્રશ્નો કાઢીએ છીએ, જે પૂછવામાં આવે છે, તો એ ખાલી વિદ્યાર્થીઓ ગોખીને લખી નાખે એ પ્રકારના પ્રશ્નો ના હોવા જોઈએ. એ પ્રશ્નો વિદ્યાર્થીઓના જ્ઞાનમાં વધારો કરે, સમજમાં વધારો કરે. ઉપયોજન એટલે વિદ્યાર્થીઓ પાસે જે જ્ઞાન છે એનો એ બીજી જગ્યાએ ઉપયોગ કરી શકે, તો એ પ્રકારનું. બીજું કૌશલ્યો ખીલે, કંઈક સ્કિલ ડેવલપ થાય, જે સ્કિલ અલગ અલગ પ્રકારની હોય છે, કૌશલ્ય હોય છે, તો એ વિદ્યાર્થીઓ શીખી શકે, અચીવ કરી શકે. તો એ પ્રકારના જે પ્રશ્નો છે એ પ્રકારના પ્રશ્નો કાઢવા જોઈએ. તો આ રીતે મિત્રો બે વસ્તુ કમ્પ્લીટ થઈ, એક રચનાત્મક મૂલ્યાંકન, બીજું છે સંત્રાંત મૂલ્યાંકન. રચનાત્મક મૂલ્યાંકનના 40 માર્ક, સંત્રાંત મૂલ્યાંકનના પણ 40 માર્ક. ત્રીજું છે મિત્રો સ્વ અધ્યયન કાર્યનું મૂલ્યાંકન. સ્વ અધ્યયન કાર્ય અને ગૃહ કાર્ય મિત્રો બંને અલગ છે. સ્વ અધ્યયન કાર્ય છે એ વિદ્યાર્થીએ જાતે કરવાનું હોય, ગૃહ કાર્ય પણ વિદ્યાર્થીએ જાતે કરવાનું હોય. પણ સ્વ અધ્યયન કાર્ય વિદ્યાર્થી ક્લાસરૂમમાં પણ કરી શકે છે જ્યારે અને ઘરે પણ કરી શકે છે, જ્યારે ગૃહ કાર્ય ફરજિયાતપણે ઘરે કરવાનું હોય છે. નામ પરથી ખબર પડે, ગૃહ કાર્ય એટલે ઘરનું કાર્ય. જો પેલું તો આના કેટલા માર્ક હોય છે? તો સ્વ અધ્યયન કાર્યનું જે મૂલ્યાંકન છે એના 20 માર્ક હોય છે. ગોખણપટ્ટી, કંટાળાજનક, બિનજરૂરી, સમજણ વગરનું લખાણ તેમજ માનસિક તણાવ વગેરેને ઉત્તેજન મળે નહીં તેવું, પરંતુ વિદ્યાર્થીઓની સમજશક્તિ, તર્કશક્તિ, વિચારશક્તિ વગેરેને વિકસાવે અને તેના આધારે વિષય વસ્તુનું દ્રઢીકરણ થાય તે પ્રકારનું આયોજનબદ્ધ રીતે અપાયેલું કાર્ય એટલે સ્વ અધ્યયન કાર્ય. ટૂંકમાં મોટું મોટું કહીએ તો એવું કહેવા માંગે છે કે આ ઘણી વખત શિક્ષકો વિદ્યાર્થીઓને કોઈક વસ્તુ 5 વાર લખવા, 10 વાર લખવા ઘરે આપી દેતા હોય છે, પણ જે લખવા આપતા હોય છે એ પહેલા શિક્ષકે નક્કી કરવાનું છે કે એનાથી ફાયદો શું થશે. ખાલી લખી લેવાથી વિદ્યાર્થીઓ શારીરિક શ્રમ કરશે લખવાનો, તો એનાથી વિદ્યાર્થીઓની સમજશક્તિ, તર્કશક્તિ, વિચારશક્તિ એ બધું ને ફાયદો થવાનો છે કે એમ. ટૂંકમાં મેન ટાર્ગેટ આપણો એ છે કે વિદ્યાર્થીઓનો જે સમજ કે જ્ઞાન, સમજ, ઉપયોજન, કૌશલ્ય, તો આ બધું જે છે એ વિદ્યાર્થીઓને અચીવ કરાવવાનું છે, નહીં કે આપણે દેશી ભાષામાં કહીએ તો ગધેડાની જેમ કામ કરાવવાનું. ટૂંકમાં આ બધી વસ્તુનું જે સ્વ અધ્યયન કાર્ય આપવામાં આવે એમાં ધ્યાન રાખવું પડે. જો અહીંયા લખેલું છે કે સ્વ અધ્યયન કાર્ય બાળક દ્વારા વર્ગખંડમાં અથવા વર્ગખંડની બહાર થઈ શકે છે. સ્વ અધ્યયન કાર્ય એટલે ગૃહ કાર્ય નહીં મિત્રો, સ્વ અધ્યયન કાર્ય એટલે વિદ્યાર્થી જાતે કરે એ. ઉદાહરણ તરીકે શિક્ષણ ધોરણ 10ની અંદર કોઈ ગણિતનો શિક્ષક છે કે જે વિદ્યાર્થીને 2 દાખલા ગણવા આપે છે, તો ક્લાસરૂમની અંદર જ ગણવા આપે, વિદ્યાર્થી જાતે ગણે, એનો મતલબ એ સ્વ અધ્યયન કાર્ય થયું. જ્યારે સ્વ અધ્યયન કાર્યના આધારે બાળકે સિદ્ધ કરેલી ક્ષમતાઓ અને હેતુઓનું મૂલ્યાંકન થઈ શકે છે.
હવે બીજું છે મૂલ્યાંકન માળખું. મૂલ્યાંકન એટલે દેશી ભાષામાં કહીએ તો પેપર ચેકિંગ કરવું, વિદ્યાર્થીઓએ જે શીખ્યા છે એનું મૂલ્યાંકન કરવું, કેટલા લેવલ સુધીનું શીખ્યા છે. હવે જે મૂલ્યાંકન માળખું છે મિત્રો, એમાં ગ્રેડિંગ પદ્ધતિ વાપરવામાં આવે છે. કઈ પદ્ધતિ વાપરવામાં આવે છે? ગ્રેડિંગ પદ્ધતિ વાપરવામાં આવે છે. ધોરણ ખાસ યાદ રાખજો, અહીંથી પ્રશ્ન નીકળી શકે છે. ધોરણ 1 થી 7 સુધી ગ્રેડના આધારે પરિણામ પત્રક અને પ્રગતિ પત્રક તૈયાર કરવામાં આવે છે. જો ધોરણ 1 થી 7 સુધી જે પ્રાથમિક શાળા છે એની અંદર 1 થી 7માં માર્ક આપવામાં આવતા નથી. એમનું જે રિઝલ્ટ હોય છે છેલ્લે જે વિદ્યાર્થીઓને આપવામાં આવે, એક પરિણામ પત્રક જે છે એ બનાવવાનું અને વિદ્યાર્થીઓને પ્રગતિ પત્રક જે છે એ આપવાનું હોય. તો આપણે પત્રકોનો અભ્યાસ કરશું એટલે આપણને ખ્યાલ આવશે જ, પણ અત્યારે યાદ રાખો કે ધોરણ 1 થી 7માં માર્ક આપવામાં આવતા નથી. શું આપવામાં આવે છે? ગ્રેડ આપવામાં આવે છે. જ્યારે ફાઇનલ, જ્યારે પ્રાથમિક નું ભણવાનું વિદ્યાર્થીઓ પૂરું કરે છે, એટલે કે આઠમું પૂરું થાય છે, તો આઠમા ધોરણના રિઝલ્ટની અંદર તમે કદાચ કોઈ જોયું હોય અથવા કોઈ તમારા ભાઈઓ બહેનો ભણતા હોય તો જોજો એમના રિઝલ્ટમાં, એમાં માર્ક પણ આપેલા હશે અને ગ્રેડ પણ આપેલા હશે. તો ધોરણ 8માં ગ્રેડ વત્તા ગુણ બંને આપવામાં આવે છે. આગળ છે, શા માટે આવું કરવામાં આવે છે? 1 થી 7માં ગ્રેડ આપવામાં આવે છે કારણ કે ગ્રેડ આધારિત મૂલ્યાંકન વધુ મનોવૈજ્ઞાનિક અને બાળકોના વિકાસની બાબતમાં વધુ સલાહ ભરેલું છે. ડાયરેક્ટ માર્ક આપવા અને મૂલ્યાંકન કરવું એના કરતા આજે ગ્રેડ આપવા એ સારું મનોવૈજ્ઞાનિક રીતે સલાહ ભરેલું છે. બીજું મિત્રો, આજે ગ્રેડ આપવામાં આવે છે ધોરણ 1 થી 7માં, એ ડાયરેક્ટ ગ્રેડ આપવામાં આવતા નથી. એમાં ગ્રેડિંગની જે પદ્ધતિ છે, એક તો પરોક્ષ પદ્ધતિ અને એક છે પ્રત્યક્ષ પદ્ધતિ. તો પરોક્ષ પદ્ધતિનો ઉપયોગ જે છે એ ધોરણ 3થી લઈને ધોરણ 8 સુધી કરવામાં આવે છે. જો એ બાબતે ચર્ચા કરવી. પહેલા તો ગ્રેડિંગ પદ્ધતિ કોને કહેવાય? તો બાળકોની સિદ્ધિને સાંકેતિક સ્વરૂપે દર્શાવવાની પદ્ધતિ. બાળકોએ જે અચીવ કર્યું છે, બાળકોએ જે પેપરમાં લખ્યું છે એને આપણે સંખ્યા સ્વરૂપે લખીએ છીએ તો એને ગ્રેડિંગ પદ્ધતિ કહે છે. સામાન્ય રીતે ગ્રેડ આપણે કઈ રીતે આપીએ બધાને ખ્યાલ છે, એ બી સી જેવા સંકેતો વડે દર્શાવવામાં આવે છે. હવે ખાલી ABCD લખી નાખવું એવું નથી હોતું. અહીંયા ગ્રેડમાં ત્રિબિંદુ, પંચબિંદુ, સપ્તબિંદુ એ પ્રકારે જે છે એ ગ્રેડિંગમાં ઉપયોગ કરવામાં આવતો હોય છે. જો અહીંયા ગ્રેડ એ ત્રિબિંદુ, પંચબિંદુ, સપ્તબિંદુ, નવબિંદુ સુધી સીમિત સ્વરૂપે દર્શાવાય છે. ઉદાહરણ તરીકે ત્રિબિંદુ, તો જો ત્રિબિંદુ સ્વરૂપે ગ્રેડ આપવાના હોય તો કેવી રીતે હોય? એ બી સી. એવી જ રીતે પંચબિંદુ સ્વરૂપે ગ્રેડ આપવાના હોય તો કઈ રીતે આપી શકાય? A plus A, B plus B, C. એવી જ રીતે આગળ જોઈએ તો આવી રીતે તમે ગ્રેડ આપી શકો છો. આપણે હમણાં વાત કરી કે જે ગ્રેડિંગ છે એ અલગ અલગ બે પ્રકારે આપવામાં આવે છે. પહેલું છે પ્રત્યક્ષ પદ્ધતિ એટલે કે પ્રત્યક્ષ ગ્રેડિંગ, બીજું છે પરોક્ષ પદ્ધતિ એટલે કે પરોક્ષ ગ્રેડિંગ. જો ગ્રેડ આપવાની પદ્ધતિના પ્રકાર, પહેલું છે પ્રત્યક્ષ ગ્રેડિંગ. હવે ખાસ યાદ રાખજો, પ્રત્યક્ષ ગ્રેડિંગ જે છે એ કયા ધોરણમાં ઉપયોગમાં લેવામાં આવે છે? તો ધોરણ 1 અને ધોરણ 2માં પ્રત્યક્ષ ગ્રેડિંગનો ઉપયોગ કરવામાં આવે છે. પ્રત્યક્ષ ગ્રેડિંગનો અર્થ મિત્રો શું થશે? ડાયરેક્ટ. શું ડાયરેક્ટ? એમાં પેપર સોલ્યુશન થાય, નોર્મલી તો લેખિત પરીક્ષા જ નથી લેવામાં આવતી, પણ ડાયરેક્ટ જ ગ્રેડ આપવામાં આવે છે. જે રિઝલ્ટ હશે ધોરણ 1-2નું, એમાં માર્ક નહીં હોય અથવા જ્યારે પણ સર જે શિક્ષક મૂલ્યાંકન કરતા હોય તો એ માર્ક નહીં મૂકે, ડાયરેક્ટ શું મૂકશે? ગ્રેડ મૂકશે. તો ડાયરેક્ટ જ જ્યારે ગ્રેડ મૂકવામાં આવે એને કઈ પદ્ધતિ કહેવામાં આવે છે? પ્રત્યક્ષ ગ્રેડિંગ. અહીંયા ગ્રેડિંગ ધોરણ 1-2માં, જે ધોરણ 1 અને 2 છે એમાં પ્રત્યક્ષ ગ્રેડિંગ ઉપયોગમાં આવે છે. એમાં મિત્રો ત્રિબિંદુ સ્વરૂપે ગ્રેડ આપવામાં આવે છે. કેવી રીતે? ત્રિબિંદુ સ્વરૂપે. આમાં કક્ષાએ ગુણ આપવામાં આવતા નથી. જ્યારે પરોક્ષ ગ્રેડિંગની વાત કરીએ તો પહેલી વસ્તુ, પરોક્ષ ગ્રેડિંગ કયા ધોરણમાં હોય છે? ધોરણ 3થી લઈને ધોરણ 8માં પરોક્ષ ગ્રેડિંગ હોય છે. પરોક્ષ ગ્રેડિંગનો અર્થ શું થાય? પહેલા ગુણ આપવાના અને ગુણને ગ્રેડમાં રૂપાંતર કરવાનું. ડાયરેક્ટ ગ્રેડ નથી આપવાના, ટૂંકમાં ગુણમાંથી ગ્રેડમાં રૂપાંતર કરવામાં આવે છે. ધોરણ 3થી 7માં પરિણામ પત્રકમાં ગ્રેડ આપવામાં આવે છે, જ્યારે 8ના પરિણામ પત્રકમાં ગ્રેડ પ્લસ ગુણ આપવામાં આવે છે. જે આપણે અગાઉ ચર્ચા કરી, કીધું મેં કે ધોરણ 3થી 7 હોય તો એમાં ગ્રેડ જ હોય છે, પણ ગ્રેડ પણ કઈ રીતે? પરોક્ષ રીતે ગ્રેડ હોય છે. જ્યારે ધોરણ 8ના પરિણામ પત્રકમાં ગ્રેડ પ્લસ ગુણ બંને આપવામાં આવેલું હોય છે. મિત્રો, આના પછીના લેક્ચરમાં આપણે અલગ અલગ પત્રકો વિશે ડિટેલમાં અભ્યાસ કરીશું. જે પત્રક એ છે, બી છે, સી છે, ડી છે, ઈ છે, એફ છે, જી છે. તો આ તમામ જે પત્રકો છે એમાંથી પ્રશ્નો આવતા હોય છે. જે મૂલ્યાંકન, જે શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકન છે એનો સૌથી અગત્યનો ભાગ હોય તો એ પત્રકો છે, એમાંથી જ પ્રશ્નો આવતા હોય છે. તો એના વિશે ડિટેલ 2025 સુધીની જે અપડેટેડ માહિતી છે ત્યાં સુધીને લગતી જે કંઈ ઇન્ફોર્મેશન હશે એના વિશે આપણે આગળના લેક્ચરની અંદર ચર્ચા કરીશું. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા બીજા મિત્રો સુધી શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.